નમસ્તે મિત્રો, અને સીડ ટોક્સની ક્રિક ટોક્સમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું બાઝબોલની. જી નહીં, Bazball નહીં, પરંતુ Bazball. અને આ Bazball ઇન્ડિયામાં નિષ્ફળ જવાનું જ હતું અને ગયું પણ ખરું, પણ એ કેમ ગયું એના કારણો વિશે આજે આપણે થોડું વિશ્લેષણ કરીશું. નમસ્કાર, હું છું Siddharth Chhaya અને જેમ મેં કીધું એ પ્રમાણે ક્રિકેટની વાત આજે આપણે કરવાના છીએ, બાઝબોલની. આવી જ રીતના આપણે જુદા જુદા વિષયો પર જુદા જુદા વિડીયોમાં મળીએ છીએ. તો તમને જો ફિલ્મો, બોલિવૂડ, હિન્દી ફિલ્મો, ગુજરાતી ફિલ્મો, કોક વખત ઇંગ્લિશ ફિલ્મો, વેબ સિરીઝ કે પછી Cricket છે, મહાભારતની કથાઓ છે, રાજકારણ છે, એના વિશેના વિશ્લેષણ જાણવાની જો તમને ઈચ્છા હોય અથવા તો ગમતું હોય તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. અને સબસ્ક્રાઈબ કરીને તમે બધા જ વિડીયો જુઓ શક્ય હોય એટલા, અને જે ગમે એ વિડીયોને લાઈક કરો અને તમારી કમેન્ટ પણ કરો. તો ચાલો વાત કરીએ આપણે આજે બાઝબોલની. પહેલાં તો એ સમજીએ કે Bazball એટલે શું અને એની જરૂરિયાત કેમ ઊભી થઈ. તો Bazball એટલે એક એવી પ્રક્રિયા કે જે ક્રિકેટમાં પોઝિટિવિટી લાવે છે, એવું આ બાઝબોલના નિર્માતાઓ કહે છે કે ટેસ્ટ Cricket છે એ એવું એ લોકોના માનવા પ્રમાણે ધીમી રમત છે, એમાં કોઈ એક્સાઇટમેન્ટ નથી, એટલે Bazball રમીને ગેમને વધુ એક્સાઇટિંગ બનાવે છે, એટલે કે પોઝિટિવ રમીને, અને જ્યાં રન મારવાના હોય ત્યાં ફોર અને બને તો સિક્સર મારીને રન રેટ ઊંચો લાવીને સામેની ટીમ ઉપર દબાણ લાવવાનું અને મેચ ઉપર પહેલે દિવસથી જ પ્રભુત્વ મેળવી લેવાનું. હવે આખી ફોર્મ્યુલા છે એ ઇંગ્લેન્ડના હાલના કેપ્ટન Ben Stokes અને કોચ મેકલમ, Brendon Macculum, જેને આપણે આઈપીએલની પહેલી જ મેચની પહેલી ઇનિંગમાં ધમાકેદાર બેટિંગ કરીને પ્રખ્યાત થયેલા જોયા છે, એમનું ઉપનામ અથવા તો એમનું જે પેટ નેમ છે એ છે બાઝ. એટલે Bazball આના પરથી નામ પડ્યું. હવે આ જેની જરૂર કેમ પડી એ પહેલાં જાણીએ. તો જરૂર એમ પડી કે 2020 અને 22ની વચમાં, એટલે કે કોવિડના જે પીરિયડ હતો એમાં ઇંગ્લેન્ડે ઘણી બધી મેચો ગુમાવી અને આપણી સામે પણ આપણે ત્યાં રમવા ગયેલા ત્યારે પણ એ મેચ હારી ગયું અને એક ઓવરઓલ ઓવરહોલિંગની જરૂર પડી. હવે આવું ઓવરહોલિંગ પાછળ પણ એક ઇતિહાસ છે કે 2015માં જ્યારે વર્લ્ડ કપમાં બાંગ્લાદેશે ઇંગ્લેન્ડને હરાવ્યું છેલ્લી મેચમાં અને ઇંગ્લેન્ડને વર્લ્ડ કપમાંથી બહાર કરી દીધો, ત્યારે ઇંગ્લેન્ડનું જે ECB છે એણે એક નિર્ણય લીધો કે આપણે હવે પોઝિટિવ Cricket રમતા શીખો અને એક નવી ટીમ તૈયાર કરી ઓઇન મોર્ગનના કેપ્ટનશીપ હેઠળ, અને એ ટીમે પછી વર્લ્ડ કપ પણ 2019નો જીતાડ્યો. કેવી રીતના જીતાડ્યો, શું નિયમથી જીતાડ્યો, એક આખી એ અલગ ચર્ચાનો વિષય છે, પણ એમનો જે પ્રયાસ હતો એ સફળ ગયો. હવે એને સફળ જતો જોઈને ટેસ્ટ મેચમાં પણ જ્યારે ઇંગ્લેન્ડ કંઈ ખાસ કરી નહોતું રહ્યું ત્યારે એમને આ એટેકિંગ Cricket રમવાનો વિચાર અહીંયા પણ નાખવાની ઈચ્છા થઈ અને મેકલમને ફક્ત ને ફક્ત ટેસ્ટ મેચ માટેના કોચ બનાવવામાં આવ્યા અને Ben Stokes જે 99ના વર્લ્ડ કપનો હીરો હતો એને કેપ્ટન બનાવવામાં આવ્યો, કારણ કે Joe Root કોઈ ખાસ સારા રિઝલ્ટ લાવી નહોતો રહ્યો કેપ્ટન તરીકે, પણ જો રૂટને ટીમમાં બનાવી રાખવામાં આવ્યો અને એક નવી ટીમ અથવા તો એક એવી ટીમ ઊભી કરવામાં આવી જેને એક મંત્ર આપવામાં આવ્યો કે તમારે ફક્ત ને ફક્ત પોઝિટિવ Cricket રમવાનું છે. જેમ મેં અગાઉ કીધું એ પ્રમાણે પોઝિટિવ Cricket એટલે બને એટલા રન બનાવો અને ચોગ્ગા અને છગ્ગાનો ઉપયોગ વધુ કરો. આવો એક એવી માહિતી એમને આપવામાં આવી. ત્યાર પછી એમણે પાકિસ્તાન સામે સિરીઝ રમી ગયા વર્ષે અને બહુ સૌથી પહેલાં તો ન્યૂઝીલેન્ડ સામે રમ્યા અને એમાં 2-1થી એ સિરીઝ જીત્યા. છેલ્લી મેચ એ હારી ગયા હતા. પછી પાકિસ્તાનમાં જઈને રમ્યા અને પાકિસ્તાનમાં જ્યારે સિરીઝ શરૂ થઈ ત્યારે પહેલે જ દિવસે એમણે 400 પ્લસ રન, 500 રન જેવા સ્કોર કર્યો અને મેચ તો જીતી ગયા, પણ આખી સિરીઝ 3-0થી જોઈ. જોકે ત્યાં પોઝિશન અથવા તો ત્યાંની જે કન્ડિશન હતી એ હતી ફ્લેટ વિકેટો. પાકિસ્તાન એવું ઈચ્છતું હતું કે એ પોતે ક્યાંય એક્સપોઝ ન થઈ જાય એટલે ફ્લેટ વિકેટ બનાવી, જેને કારણે પોતાના બેટ્સમેનો પણ રન કરાવે, એને કોઈ તકલીફ ન પડે. પણ એમનો દાવ ઉલટો ત્યારે પડ્યો જ્યારે ઇંગ્લેન્ડે મોર દેન 6 રનની એવરેજથી ત્યાં રન કરવાના શરૂ કર્યા. એટલે ત્યાં એમને સફળતા મળી અને બીજી બે ચાર જગ્યાએ પણ એમને સફળતા મળી જે ટીમ જરા વીક હતી. ગયા વર્ષે જ્યારે ત્યાં એશિઝ થયો ત્યારે એશિઝ આમ તો ડ્રોમાં ગયો, પણ અગાઉ ઓસ્ટ્રેલિયા એશિઝ જીતી ગયું હતું 4-0થી કે 5-0થી ઓસ્ટ્રેલિયામાં રમાયો, એટલે એણે એશિઝ જાળવી રાખ્યો. હવે ઇંગ્લેન્ડ અને ઓસ્ટ્રેલિયા માટે એશિઝનું મહત્ત્વ ખૂબ હોય છે, એટલે એને જાળવી રાખવું એ પણ ઇંગ્લેન્ડ, એટલે જે ઓસ્ટ્રેલિયા જાળવી ગયું એ પણ ઇંગ્લેન્ડ માટે તો એક રીતના કહો તો હારની જ વાત કહેવાય. પણ આમાં જે વસ્તુ મેં ઓબ્ઝર્વ કરી અથવા તો ઘણા Cricket ફેન્સે ઓબ્ઝર્વ કરી કે ઓસ્ટ્રેલિયા પ્રોપર ટેસ્ટ મેચ રમી, એ કોઈ બાઝ બોલના ઝાંસામાં આવ્યું નહીં અને એ પણ ફાસ્ટ Cricket રમવા નહીં, એ જે રીતના રમે એ રીતના જ રમ્યું. Cut to India. હવે જ્યારે અહીંયા આવી ત્યારે ઘણા બધા લોકો મારા સહિત એવું કહેતા હતા કે ભાઈ અહીંયાની કન્ડિશન જુદી છે, અહીંયાની પીચો જુદી છે, એટલે અહીંયા Bazball સફળ નહીં થાય. જો કે પહેલી ટેસ્ટ મેચમાં એમણે Bazball રમીને આપણને બધાને ચોંકાવી દીધા હતા, પણ એ ટેસ્ટ મેચ આપણે હાર્યા છતાં આપણો મોરલ ડાઉન ન થયો. અને આજે જ્યારે હું આ વીડિયો કરી રહ્યો છું ત્યારે ભારત પાંચમી ટેસ્ટ મેચ પણ જીતી શકે એવી પોઝિશનમાં છે. આગલી 3 મેચ જીતી ગયું છે, એટલે 3-1થી ભારત આગળ છે અને અત્યારે 250 ઉપરની લીડ છે અને ત્રીજો જ દિવસ હજી આવતીકાલે રમાવાનો છે. આજ તમે વિડીયો જોશો ત્યારે આજનો દિવસ. That means કે ઇન્ડિયા બહુ એક સારી પોઝિશનમાં છે. પણ જે વસ્તુ મેં કીધું કે Bazball ઇન્ડિયામાં કેમ ફેલ ગઈ, તો પહેલાં તો ઇન્ડિયાની પીચો અને કન્ડિશન. ઇન્ડિયાની પીચો એમને એવું હતું કે આ ટર્નિંગ વિકેટ હશે, પણ અત્યાર સુધીની પાંચેય ટેસ્ટ મેચમાં, ખાસ કરીને વિશાખાપટ્ટનમની પીચનો હું ઉલ્લેખ કરીશ, એ એકદમ સ્પોર્ટિંગ વિકેટ હતી. એ ભલે ઇંગ્લેન્ડ લગભગ બધી મેચો ત્રીજા કે ચોથા દિવસે હારી ગયું છે, પણ એ પીચો એવી હતી કે 5 દિવસ સુધી ટકી જાય એવી હતી. આ અહીંયા પણ એવું છે. હા, અહીંયા ટર્ન થાય છે પણ પીચ બહુ સારી છે. જે પહેલાં આપણે અહીંયા જે ડસ્ટ બાઉલ કરીને આપણને ખીજવવામાં આવતા કે ભાઈ અહીંયા તો જેવો પીચ પડે એટલે ધૂળના ઢેફા બહાર આવે છે પીચમાંથી, એવી પીચ અત્યાર સુધીની પાંચે એકે નથી. તકલીફ ત્યાં પડી ઇંગ્લેન્ડને કે એ એટેકિંગ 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 રમવામાં ગયું, પણ આપણા સ્પિનરો Kuldeep Yadav છે, જાડેજા છે અને અશ્વિન છે, એમણે એમના જે કલા છે એમની એનો ઉપયોગ કર્યો. પહેલી ટેસ્ટમાં થોડી તકલીફ પડી, પણ પછી સમજી ગયા કે ઇંગ્લેન્ડવાળા ક્યાં ફસાઈ શકે એમ છે અને પીચનો બરાબર ઉપયોગ કર્યો. જ્યાં સ્પિન નહોતો ત્યાંથી પણ એમણે સ્પિન લાવ્યા અને ઇંગ્લેન્ડને એની રમત જે એટેકિંગ જે રમવા દીધી, પણ એમાં જ એમને ફસાવ્યા. બીજી વસ્તુ, જ્યારે તમે આટલું ફાસ્ટ Cricket રમો છો ને ત્યારે તમે એમ તો વિચારો છો કે બીજી ટીમ ગભરાઈ જશે, પણ જ્યારે ભારત કે ઓસ્ટ્રેલિયા જેવી મજબૂત ટીમ હોય ને જે ટેસ્ટ મેચ બરાબર રમી શકે છે, એ પાસું પણ જોવે છે કે જો તમે આટલું બધું ફાસ્ટ રમો છો ને તો અમારી પાસે પણ રમવા માટે બહુ સમય છે. ટેસ્ટ મેચ 5 દિવસની રમત છે અને જો પહેલે જ દિવસે કોઈ ટીમ 400 રન કરે અને બીજે દિવસે કદાચ 450 500માં ઓલ આઉટ થઈ જાય, તો બીજી ટીમ પાસે 3.5 દિવસ હોય છે એ નક્કી કરવા માટે કે આ ટેસ્ટ મેચનો પ્રવાહ એ કઈ બાજુ લઈ જઈ શકે છે. જ્યારે અહીંયા થયું ઊંધું, ઇંગ્લેન્ડ 400 500 કરવાની બદલે 250, 275, 300 એની આસપાસ ઓલ આઉટ થવા માંડી. એ પહેલી બીજી ટેસ્ટ મેચ હારી ગયા, ત્રીજી ટેસ્ટ મેચ પણ હારવાના હતા, ત્યારે પણ એમણે એમનો એપ્રોચ અલગ ન કર્યો. જો ટેસ્ટ મેચ એક એવી વસ્તુ છે જે મેં એમ કીધું 5 દિવસની રમત છે, તો પાંચેય દિવસ સરખા નથી હોતા અને એ ઇંગ્લેન્ડે જોવા જેવું હતું અને એ પ્રમાણે પોતાનો એપ્રોચ ચેન્જ કરવાનો હતો. પણ એ એક ઈગોમાં આવી ગયા. એક ઈગોનું ઉદાહરણ આપો કે બેન ડકેટ નામનો એમનો ઓપનિંગ બેટ્સમેન છે. જ્યારે Yashaswi Jaiswal એ ડબલ સેન્ચુરી કરી ત્યારે બેન ડકેટે એવું કહ્યું કે ચાલો અમારી બેટિંગથી કોઈક તો ઇન્સ્પાયર થયું, એટલે આ ઈગો, અભિમાન ઉપર વાત એમની આવી ગઈ. એ બેન ડકેટે ભૂલી જાય છે કે એમના પહેલાં પણ વિરેન્દ્ર સહેવાગ આવી જ બેટિંગ કરતા હતા.
બાકીની ટીમ નહોતી કરી, પણ વિરેન્દ્ર સહેવાગ ફિયરલેસ જ બેટિંગ કરતા હતા. અને એની હું આગળ પણ કહું તો કૃષ્ણમાચારી શ્રીકાંત અને વિવ રિચર્ડ્સ એ પણ આ જ પ્રકારની બેટિંગ કરીને પ્રખ્યાત થયેલા. પોઝિટિવ, બટ not necessary કે એ લોકો વિકેટો ફેંકી દે. અહીંયા એવું થયું કે સ્પિન શું થાય છે, શું થાય છે. હવે એક મેચમાં તો જસપ્રીત બુમરાહે 5 વિકેટ લઈ લીધી, ફાસ્ટ બોલરે. એક મેચમાં આપણે સિરાજે 4 વિકેટ લઈ લીધી. એટલે ક્યારે શું કોની સામે રમવું એ ભૂલીને ફક્ત એક જ સ્ટ્રેટેજી, પ્લાન બી વગર ઇંગ્લેન્ડવાળા રમ્યા અને વિકેટો રીતસર અમુક તો ફેંકી દેવી પડી. એક ફેક્ટર છે જો રૂટનું. Joe Root એક ક્લાસિક ટેસ્ટ મેચનો પ્લેયર છે. એને પણ એમણે કહ્યું કે તું બી એટેક કર. જ્યારે જ્યારે જો રૂટે એટેક કરવાની કોશિશ કરી છે ત્યારે ત્યારે બહુ ખરાબ રીતના આઉટ થયો છે આ સિરીઝમાં. પણ જ્યારે એકદમ સંભાળીને રમે છે, જેમ કે ગઈ રાંચી ટેસ્ટ મેચમાં, ત્યારે એણે સારું કર્યું છે ને એણે ગઈ મેચમાં તો સેન્ચુરી પણ કરી. એટલે Joe Root ખરેખર એવું કરવા જેવું હતું કે Joe Root ઊભો રહે અને આસપાસ બીજા બધા એટેકિંગ બેટિંગ કરે, પણ એમણે શું કર્યું, નહીં, બધા જ એટેક કરશે. એને કારણે ઇંગ્લેન્ડ ફસાયો. બીજું કારણ છે બેન સ્ટોક્સની કલ્પના વિહીન કેપ્ટન્સી. એ ભલે એટેકિંગ કેપ્ટન કહેવાય છે, પણ જ્યારે સામેની ટીમ એના પર હાવી થઈ જાય છે ને ત્યારે ક્લુલેસ લાગે છે. આજની અત્યારની ટેસ્ટ મેચમાં જુઓ તો વિકેટો ભારતે ગિફ્ટ કરી છે, પણ એની કોઈ ફિલ્ડિંગ ચેન્જ કે એના થકી કોઈ વિકેટો એને મળી નથી. અને આવું લગભગ આખી ટેસ્ટ સિરીઝમાં જોવામાં આવ્યું છે. મહત્ત્વનું કારણ જે અન્ય કારણમાં છે એ છે કે ઇંગ્લેન્ડની બોલિંગ નબળી છે. એમને એમ લાગ્યું કે ઇન્ડિયન પીચો ઉપર સ્પિનર કરશે, પણ લાવ્યા કોને? એકદમ બિન અનુભવી સ્પિનરો, અને એમાં પણ પાછા એવા સ્પિનરો કે જે એ 100 રન આપીને એક વિકેટ લે તો એ જાણે બહુ મોટી સિદ્ધિ કરી લીધી હોય એવા દેખાવ કરે. રેહાન અહેમદ જે છે એમણે તો એવું સ્ટેટમેન્ટ આવ્યું કે મને તો મેડન ઓવર નાખવાની ગમતી જ નથી, હું તો વિકેટ લઈશ. પણ એ ચક્કરમાં એમને વિકેટ પણ એટલી ન મળી અને ખૂબ ધોવાય. એટલે આ જેને કહેવાય ને કે પ્લાન એ જ્યારે કામ ન કરે ત્યારે તમારી પાસે પ્લાન બી હોવો જોઈએ, પ્લાન બી ન હોય તો પ્લાન સી હોવો જોઈએ. એ રીતના તમે તમારી રણનીતિ ચેન્જ કરવી જોઈએ. જ્યારે નબળી ટીમ સામે તમે રમો ને ત્યારે એ ખરેખર એ બેઝ બોલના એનાથી ડરીને કદાચ રિએક્ટ એવું કરે કે હારી જાય, જેમ કે પાકિસ્તાને કર્યું કે શ્રીલંકાએ કર્યું. પણ અહીંયા એવું ન થયું, કારણ કે મેં કીધું એ પ્રમાણે ઓસ્ટ્રેલિયા અને ઇન્ડિયા જેવી ટીમો છે જે ટેસ્ટ મેચને બરાબર સમજી શકે છે અને આપણી પાસે એવા ખેલાડીઓ છે. આપણે તો ઉલટાનું એક રીતના જો તો બી ટીમ સાથે જ રમ્યા છીએ આખી સિરીઝ. વિરાટ કોહલી નથી, શ્રેયસ અય્યર નથી, નથી પૂજારા, નથી રહાણે, તોય આજે આપણે 3-1થી આગળ છીએ ને કદાચ આવતીકાલે 4-1થી, એટલે કે આ વિડીયો જોશો એ દિવસે કદાચ 4-1થી પણ સિરીઝ જીતી જઈએ. એટલે આ આખું પ્લાનિંગ છે અથવા તો એપ્લિકેશનની વાત છે જે ઇંગ્લેન્ડ ન કરી શકી અને આ કારણોસર Bazball ભારતમાં ફેલ ગયો. હવે જોવાની વસ્તુ એ છે કે ઇંગ્લેન્ડવાળા ઘરે જઈને શું જવાબ આપશે, કારણ કે જ્યારે અહીંયા આવ્યા ત્યારે તો એમ કીધું કે અમે દેખાડી દઈશું, આ કરીશું. અને મેં જે પેલી ઈગોની વાત કરી ને એમાં પણ એવું જ હતું કે અમે તો ક્રિકેટને રેવોલ્યુશનલાઇઝ કરવા આવ્યા છે, એટલે ક્રિકેટમાં બહુ મોટું પરિવર્તન કરવા આવ્યા છે અને બધી જ ટીમો જોજો એક દિવસ આવીને આવું જ રમશે. પણ ખરેખર એવું નથી. Proper test match, modern test મેચમાં 3.5થી 4ની એવરેજ હોવી બહુ નોર્મલ વસ્તુ છે. પણ જ્યારે સ્થિતિ તમારી સાથે ન હોય ત્યારે તમારે સંભાળીને 1.5 રન, 2 રન, 2.5ની એવરેજથી રમવું પડે છે. આ જ ઇંગ્લેન્ડની ટીમ આ મેચની પહેલી ઇનિંગમાં પહેલી 10 ઓવરમાં 40 રન પણ નહોતી કરી શકી, એટલે કે 4નો રન રેટ પણ નહોતી કરી શકી. કેમ? કારણ કે સિરીઝ ઓલરેડી હારી ગયા હતા ને હવે એ એક્સપોઝ થઈ ગયા હતા, એટલે હવે સંભાળીને રમે છે. એટલે જ્યારે ઘોડાઓ નાસી ગયા ત્યાર પછી તબેલાને તાળા મારવાની વાત છે. એટલે આ જાતનું જ્યારે તમે નવી સ્ટ્રેટેજી અપનાવો, તમે પોઝિટિવ રહો, વેરી ગુડ. વર્લ્ડ કપ 92માં ગ્રેગ બેચ પાસે ઓપનિંગ કરાવીને માર્ટિન ક્રોવે પોઝિટિવિટી કરી જ હતી, કારણ કે ગ્રેગ બેચ મારતા હતા અને આખી ટીમને, સામેની ટીમને હલાવી દેતા હતા. અને જ્યારે બોલિંગનો વાર આવે ત્યારે સ્પિનર તરીકે દીપક પટેલને આપતા હતા, જેથી એટેકિંગ મોડમાં જ્યારે ટીમ ઉતરી હોય ત્યારે એ બિલકુલ ડિફેન્સિવ થઈ જતી અને વિકેટો મળે. તો એની પાછળ કંઈક મગજ હતું. અહીંયા ન તો ટીમ સારી હતી, ન તો કોઈ પ્લાન બી હતો. જો રૂટની આખી સ્ટાઇલ બદલાવી નાખી અને આ બધાને કારણે Bazball ફેલ ગયો. એટલે હવે મજાની વાત એ છે કે તે ત્યાં જઈને શું કહેશે ઇંગ્લેન્ડમાં કે તે કેમ ફેલ જાય. નાસિર હુસેન, માઇકલ આથર્ટન, માઇકલ વોન, આ બધા જ કહેતા હતા કે જોજો બહુ મજા આવશે. અને જેવી સિરીઝ હારી ગયા એટલે તરત કહે કે ભાઈ થોડુંક સંભાળીને રમવા જેવું હતું ખરું. એટલે આ રીતના Bazball ફેલ ગઈ અને આવી જ રીતના રમશે તો ઇંગ્લેન્ડ જ્યારે ઓસ્ટ્રેલિયા જશે હવે એશિઝ રમવા ત્યારે પણ આ જ થવાનું છે. રમો પોઝિટિવ Cricket, કોઈ મના નથી, પણ જ્યારે સિચ્યુએશન તમારી વિરુદ્ધ હોય ત્યારે પીચ ઉપર ટકી રહેવું એ જ ટેસ્ટ મેચ છે. આશા છે ક્રિકેટનું આ વિશ્લેષણ તમને ગમ્યું હશે. તમારા Bazball વિશે શું વિચારો છે નીચે કમેન્ટમાં જરૂર જરૂર કહેજો. આપણે ચેનલ પર મેં કીધું એ પ્રમાણે જુદા જુદા સબ્જેક્ટ સાથે આવીએ છીએ, તો પ્લીઝ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કહેતા રહેજો કે તમને મારા વીડિયો કેવા લાગે છે અને શું આમાં હું ઇમ્પ્રુવમેન્ટ કરી શકું. બીજી નવા વિષયો સાથે આપણે ફરીથી મળીશું બહુ જલ્દીથી. એ વિષય કયો હશે એ તો આવતા જ વિડીયોમાં ખબર પડશે. ત્યાં સુધી Siddharth છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.